નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એપલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ઉત્તર ગુજરાતની ભવ્ય સફળતા બાદ હવે દક્ષિણ ગુજરાતમાં પણ બીકે ન્યૂઝનો વિમોચન કાર્યક્રમ યોજાયો. બીકે ન્યૂઝ ઉત્તર ગુજરાતની સુપ્રસિદ્ધ બાદ હવે સુરત શહેરમાં પણ પ્રસારિત થઈ રહ્યું છે. તારીખ એક આઠ બે હજાર ચોવીસથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં વસતા લોકો તેમજ સમગ્ર ગુજરાતીઓ માટે એક બુલંદ અવાજ બનીને આવી રહ્યું છે. બીકે ન્યૂઝના વાચક જ વિચારધારાના સાચા અર્થમાં લોકોનો અવાજ બની રહે તેમ પડતર પ્રશ્નોને ઉજાગર થાય તે માટે બીકે ન્યૂઝ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવશે. સુરત શહેરમાં બીકે ન્યૂઝ વિમોચન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ બીકે ન્યૂઝના તંત્રી તપનભાઈ જયસ્વાલ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત કન્વીનર રોહિતભાઈ શર્મા, ભારત ભાજપ સુરત શહેર પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી કિશોરસિંહ ચાવડા, પૂર્વ ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નીરવ શાહ, સ્લમ ઇમ્પ્રુવમેન્ટ સમિતિના ચેરમેન વિજયભાઈ ચોમાલ, રાજ્યસભા હિન્દી સલાહકાર સમિતિ, ગૃહ મંત્રાલય, ભારત સરકાર ડૉક્ટર ભરતભાઈ ઠાકોર અને કોર્પોરેટર જયશ્રીબેન વરિયા, કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ, બીકે ન્યૂઝના સહતંત્રી મહિતોષ જયસ્વાલ તેમજ કિશન રાજના દૈનિક પેપરના તંત્રી ઇલેવનભાઈ ઠાકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય સવિતાબેન ચોસા, સુરત ટેક્સટાઇલ માર્કેટના ટ્રસ્ટના ઉપપ્રમુખ અરુણભાઈ પાટોદિયા અને ડાયરેક્ટર સુશીલભાઈ કોઠારી ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશના પ્રમુખ હરજીભાઈ બારૈયા તેમજ કરણી સેના ઉપપ્રમુખ કિશોરસિંહ ડાભી, ધરણીધર ગ્રુપ તેમજ શામળાજી ગ્રુપ તેમજ રબારી સમાજના અગ્રણી રાજુભાઈ દેસાઈ, વિરલભાઈ દેસાઈ, દાંતીવાડા સમાજ અગ્રણી, પુરોહિત સમાજના પ્રમુખ જીવરાજભાઈ તેમજ સમાજ અગ્રણી બાબુભાઈ અકોલિયા, હિંમતભાઈ ભાલિયા, સમાજ અગ્રણી તેમજ સર્વ સમાજના દરેક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના તમામ પત્રકારો પણ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. mahatez seven news, Surat.
મારું નામ તપન જયસ્વાલ છે. બીકે બીકે ન્યૂઝની શરૂઆત ડીસાથી કરી હતી અને એને એક ચાર પાનાથી શરૂઆત કરી અને આજે અમે સોળ પાનાએ રેગ્યુલર નિયમિત પોતાના પ્રિન્ટિંગ પ્રેસ સાથે ચલાવીએ છીએ. સુરતમાં અમે એ અપેક્ષા આવે છે કે અમે સુરતના શહેરની સમસ્યાઓ, અમે ગાંધીનગર પણ અમારું છાપું ચાલે છે, તો સુરત શહેરની સમસ્યાઓ, સુરતના લોકોના એચિવમેન્ટ, સુરત શહેરના લોકોને આનંદ, ઉત્સાહ જે માધ્યમ વતી, બીકે ન્યૂઝના માધ્યમ વતી લોકો સુધી ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે પહોંચાડીએ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અહીંયા રહેતા તમામ જે મહેસાણાવાસીઓ, બનાસકાંઠાવાસી, એમને એમના વતનના સમાચાર મળી રહે એવો એક નાના ઉદ્દેશ સાથે અમે શરૂઆત કરીએ છીએ. અમને વાચક વર્ગો ખૂબ પ્રેમ આપ્યો છે. આજે સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમો સાથે પ્રિન્ટ મીડિયા એક અત્યારે ખૂબ સ્ટ્રગલ કરી રહી છે, એટલે વાચક વર્ગના આશીર્વાદ અમને મળે એવી પણ અમે સુરત શહેરની જનતાને વિનંતી કરીએ છીએ. આભાર.
जय गौ माता, जय गोपाल। मेरा नाम अरुण पाटोदिया है। सबसे पहले मैं बीके न्यूज़ का सूरत में तहे दिल से स्वागत करता हूं, अभिनंदन करता हूं और मैं कामना करता हूं कि जिस प्रकार से हमारे अन्य पेपर और चल रहे हैं उससे एक अच्छी इमेज बने और ये जो पत्रकारिता की दुनिया के अंदर जिस प्रकार से दुखती हुई रग पे अंगुली रखे, मतलब क्या है, गरीबों की सेवाओं के लिए आगे रखे अपनी कलम के माध्यम से और बात ऊपर तक पहुंचाए और ये पेपर हमारा खुद का पेपर बने और घर घर तक इसकी, जन जन तक इसकी पुकार रहे, ऐसा पेपर बनेगा। ये गौ माता की एकदम एकदम खूब खूब अभिनंदन है और मैं चाहूँगा कि इस पेपर को आगे जाके और एक विशाल वट वृक्ष का कार्य ये पेपर करे। जय गौ माता, जय गोपाल, बधाई।
विजय कुमार चौमाल, सलम चेयरमैन सूरत महानगर पालिका। आज बीके न्यूज एक नॉर्थ गुजरात में तालुका से शुरुआत करके गांधीनगर बड़ौदा से होते हुए आज सूरत शहर में अपने पैर फंसाए हैं, फंसा रहे हैं। इनको मैं दिल से अभिनंदन करता हूं। मीडिया जगत में वो अपना नाम रोशन करे और छोटे छोटे इशू को जो गरीब जनता तक पहुंचाने का काम करें और जनता की सेवा करें, ऐसा मैं भगवान से प्रार्थना करता हूं। और एक अच्छा मैसेज समाज में जाए, अच्छी ईमानदारी के साथ में मीडिया काम करे और देश की सेवा करे, हमारे गुजरात के भोले ढाले जनता जनार्दन की सेवा करे, ऐसी मैं विनती करता हूं। खूब खूब साधुवाद देता हूं। धन्यवाद मित्रों।